શ્રી કૃષ્ણની વાત કરીએ તો તમારા મતે શ્રી કૃષ્ણ કોણ છે?
કૃષ્ણમ વંદે જગતગુરુ.
જગતગુરુ.
જે કોઈને ન આવડે ને એ કૃષ્ણને આવડે છે.
યસ.
જે કોઈને ન આવડ્યું એ કૃષ્ણને આવડ્યું છે. એને બહુ આસાન શબ્દોમાં કહું ને તો તમને જે વટલાવ્યા વગર વાલ કરે છે ને, શબ્દ પકડજો, તમને જે વટલાવ્યા વગર વાલ કરે છે એ કૃષ્ણ છે.
વટલાવી કરે છે કૃષ્ણ છે.
તમે જેવા છો એવા, જેમ છો એમ, જેવી રીતે છો એવી રીતે તમારો સ્વીકાર કરી લે છે એ કૃષ્ણ છે.
એ કૃષ્ણ છે.
અજામિલ ગજ ગણિકા તારી, તમે અધમ ઉદાહરણ એવા રે. આપણે એને એવું કહીએ છીએ. કૃષ્ણ છે ને એ મને હમણાં વચ્ચે કોઈ કે અમારા ભગવાન એવડા મોટા, એવડા મોટા, એવડા મોટા કે એની બાજુમાં માતાજીનો ફોટો ન રખાય, એવડા મોટા, એવડા મોટા, એવડા મોટા કે બીજું કોઈ સ્વરૂપ ન રખાય. કુળદેવીનો ફોટો, આપણે ત્યાં તો કુળદેવીનું કેટલું મહત્વ છે, કુળદેવીનો ફોટો ન રખાય, બીજા કોઈ દેવ ના રખાય, બીજા દેવ બેઠા હોય એ મંદિરમાં એને ન રખાય.
યસ.
અમારા ભગવાન એવડા મોટા. પછી મેં એને કીધું કે અમારો કનૈયો એવડો નાનો, એવડો નાનો, એવડો નાનો કે તુલસીના પાંદડે તોલાઈ જાય. અમારો કનૈયો એવડો નાનો, એવડો નાનો, એવડો નાનો કે જનાબાઈના છાણા પર બેસી જાય. અને અમારો કનૈયો એવડો નાનો, એવડો નાનો, એવડો નાનો કે શકુબાઈના વાસણ ઘસવા માટે બેસી જાય અને કર્માબાઈની ખીચડી ખાઈ લે.
યસ.
તો એ એડજસ્ટ એવરીવેર. કૃષ્ણનું સૌથી મોટું લક્ષણ જો કોઈ હોય ને તો એડજસ્ટ એવરીવેર, બધી જ જગ્યાએ ગોઠવાઈ જાય છે.
યસ.
તો કૃષ્ણ વંદે જગત ગુરુ.
ગુરુ.
એનાથી મોટું જ્ઞાની પણ કોઈ નથી, એનાથી મોટું ધ્યાની પણ કોઈ નથી, અને એનાથી મોટું ભગવાન પણ બીજું કોઈ નથી.
કોઈ નથી.
અચ્છા, કોઈ એવું પણ નથી જે એનું ન હોય. તો કૃષ્ણ વંદે જગત
જગત મતલબ જગતનો ગુરુ કૃષ્ણ.
જગતનો ગુરુ કૃષ્ણ છે.
ગુરુ. તો રાધા કોણ છે?
રાધા કોણ છે? બોલીએ ને, રાધા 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 રાધા, તો ધારા ધારા થઈ જાય છે.
યસ.
એ જ કૃષ્ણના પ્રેમની ધારા એટલે રાધા.
યસ.
અનયારાધિતોનું નમ ભગવાન હરિરીશ્વર. ગોપીએ કહ્યું કે એણે તો એવી તો કેવી આરાધના કરી હશે કે ભગવાન એના માટે જાય છે. એ આરાધના એ જ રાધા છે. 125 વર્ષની કૃષ્ણની ઉંમર થઈ ને તોય રાધા નામ સાંભળી અને મૂર્છા આવી જતી હતી. એ રાધા છે. પ્રભુ પ્રેમની ધારા, કૃષ્ણના પ્રેમની ધારા એ રાધા છે.
પ્રેમની ધારા.
એક નાની એવી વાત એમાં કહી દઉં તમને. એકવાર છે ને ઠાકોરજી અને શ્રી સ્વામિનીજી, અમારી ભાષામાં કૃષ્ણને ઠાકોર કહીએ, રાધાને સ્વામિની કહીએ.
ગોવાળિયા બધા ભેગા હતા અને પછી એમાં એક વાત ચાલી કે કંઈક રમીએ. શું રમીએ? ગોવાળિયા કે સંતા કુકડી રમીએ.
હમ
અને પછી ત્યાં કોઈ બોલ્યા કે પહેલા કૃષ્ણ છુપાય અને રાધા શોધે.
હમ
કૃષ્ણનું છુપાવવાનું નક્કી થયું એટલે ભગવાને માયા કરી. જેટલા ગોવાળિયા હતા ને એ બધા જ ગોવાળિયાને કૃષ્ણ બનાવી દીધા. એ સમયે રાધાજીને શોધવાનું છે કે કૃષ્ણ કોણ?
બધા ગોળિયા બની ગયા તે વચ્ચેથી.
બધા ગોવાળિયા કૃષ્ણ બન્યા છે.
યસ.
શોધવાનું એ છે કે આમાંથી કૃષ્ણ કોણ?
કૃષ્ણ કોણ છે?
રાધાજી આવે, એક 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 ગોવાળિયાને આગળ ચપટી વગાડે, હસીને બતાવતો. પેલો ગોવાળિયો હસે એટલે રાધાજી કહે એ તો કૃષ્ણ નથી. ત્યાંથી આગળ વધે, હસીને બતાવતો તો કૃષ્ણ નથી. એમ કરતા કરતા સાચા કૃષ્ણ જ્યાં હતા ત્યાં આવી રાધાજી ચપટી વગાડી, કૃષ્ણ હસે એટલે કહ્યું મેં તમને ઓળખી લીધા, આવી જાઓ. એટલે ગોવાળિયાએ પૂછ્યું ઓળખ્યા કેવી રીતે? બધા જ અમે એક સરખા દેખાઈએ, ઓળખ્યા કેવી રીતે?
હમ
એટલે રાધાજીએ કીધું કૃષ્ણ જેવો મુગટ પહેરવો સહેલો છે, કૃષ્ણ જેવું મોરપીછ લગાવવું સહેલું છે, કૃષ્ણ જેવું પિતાંબર પહેરવું સહેલું છે, પણ કૃષ્ણ જેવું હસી બીજો કોઈ ન શકે. કૃષ્ણને હસતા આવડે છે.
યસ.
હવે રાધાએ છુપાવવાનું છે. રાધાજીએ છુપાય તો શું કર્યું? બધાએ પુષ્પની ઢગલીઓ કરી અને એક એક ઢગલીમાં એક એક ગોપી સંતાઈ ગઈ. પછી કીધું આમાંથી શોધો કે કઈ ઢગલીમાં રાધા હશે, કૃષ્ણ આવે છે.
રાધા છે. યસ.
ગોવાળિયાઓ બધા વિચાર કરતા હતા કે હવે ઢગલીમાં કેવી રીતે ખબર પડે કે આમાંથી કઈ ઢગલીમાં રાધા?
યસ.
અને ત્યાં તો એક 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 ઢગલીને જોતા ભગવાન ગયા અને પેલી ઢગલી આગળ પહોંચે એટલે કે રાધા બહાર આવો.
ડાયરેક્ટ.
રાધાજી બહાર આવે.
યસ.
ગોપીઓએ પૂછ્યું ઓળખ્યા કેવી રીતે? અને ત્યારે ભગવાને કીધું કે બીજી જે ઢગલીઓ હતી ને, ક્યાંક સુકાયેલા પુષ્પ હતા, ક્યાંક કરમાયેલા પુષ્પ હતા અને ક્યાંક કળીઓ હતી, પણ રાધા જે ઢગલીમાં હતા ને એ બધા જ પુષ્પ ખીલી ગયા હતા. રાધાનો સ્પર્શ થાય તો બધા જ ખીલી જાય.
ખીલી જાય.
તો ખીલવે રાધા અને હસાવે કૃષ્ણ.
હસાવે એ કૃષ્ણ. ઓકે.
એટલે આપણે કહીએ રાધે કૃષ્ણ.
ધ્યાન કૃષ્ણ.